કલામંદિર જ્વેલર્સે પોતાનું વચન પૂર્ણ કર્યું, તેની સિલ્વર બુકિંગ પહેલ દ્વારા નોંધપાત્ર પરિણામો આપ્યા. થોડા દિવસો પહેલા, કલામંદિર જ્વેલર્સે તેની ground breaking silver booking offer રજૂ કરી હતી. ચાંદીના વધતા પ્રીમિયમ ખરીદદારો માટે અનિશ્ચિતતાનું કારણ બને છે ત્યારે ખૂબ જ અસ્થિર બુલિયન બજાર વચ્ચે, કલામંદિર કોઈપણ છુપાયેલા કે ફુગાવેલ ચાર્જ વિના બજાર ભાવે ચાંદી ઓફર કરીને અલગ પડી ગયું. આજે, કંપની ગર્વથી જાહેરાત કરે છે કે તેણે પોતાનું વચન સફળતાપૂર્વક પૂર્ણ કર્યું છે. ઓફર હેઠળ બુક કરાયેલ ચાંદીની ડિલિવરી પ્રતિબદ્ધ સમય પહેલાં શરૂ કરી છે અને ખાતરી મુજબ, તેના અમદાવાદ શોરૂમથી શરૂ કરીને બધી શાખાઓમાં ગ્રાહકો પ્રતિબદ્ધ તારીખો પહેલાં સંપૂર્ણ સંતોષ સાથે તેમના ચાંદીના માલ પ્રાપ્ત કરશે. ડિલિવરી પ્રક્રિયા અત્યંત કાળજી સાથે હાથ ધરવામાં આવે છે, પ્રમાણિકતા સુનિશ્ચિત કરે છે અને કલામંદિર જ્વેલર્સ જે ધોરણો માટે જાણીતી છે તેનું પાલન કરે છે. આ સરળ અને પારદર્શક પૂર્ણતાએ ગ્રાહક વિશ્વાસને વધુ મજબૂત બનાવ્યો છે. ઘણા પરિવારોએ તેમની પ્રશંસા વ્યક્ત કરી, નોંધ્યું કે આ પહેલથી તેમને યોગ્ય સમયે ચાંદી ખરીદવામાં મદદ મળી નથી, પરંતુ સમગ્ર પ્રક્રિયા દરમિયાન વિશ્વસનીય સેવાની ખાતરી પણ મળી છે.
એઝ એ સ્ટોર મેનેજર આપણે અમદાવાદ બ્રાન્ચથી આજે અમે એક સિલ્વરની ડિલિવરી કરી રહ્યા છે. જ્યારે દિવાળી ટાઈમે એક સિલ્વરનો એક રેટમાં બહુ જોરદાર ઉછાળો થયો, જ્યારે રેટ એક લાખ એંસી હજારથી એક લાખ પંચ્યાસી હજારનો ભાવ ચાલતો હતો અને માર્કેટમાં ઓન બોલાતો હતો વીસ હજાર રૂપિયા પ્રીમિયમ બોલાતો, ત્યારે કલા મંદિરે એક નિર્ણય લીધો અને પ્રી બુકિંગ કરીને વીસ હજારનો જે બેનિફિટ હતો એ અમે ગ્રાહકને આપવા માટે બુકિંગ લીધું. તે ટાઈમે એક લાખ ત્રેસઠ હજાર ચારસોમાં અને આની ડિલિવરી અમે પચીસમી ડિસેમ્બરે રાખેલી હતી. આજે કલામંદિર જ્વેલર્સ એ શબ્દોને લઈને તે બુકિંગને લઈને એડવાન્સમાં અમે બુકિંગ આપી રહ્યા છે આજે અગિયારમી ડિસેમ્બરે, અને કસ્ટમરને જે ફાયદો પ્રીમિયમનો થયો એ પણ મળે છે અને આજે એક લાખ ત્રેસઠ હજારનો ભાવનું જે સોનું છે આજે અમે બધાને ડિલિવરી કરી રહ્યા છે. એક ફાયદો આ પણ છે અને આજે બી ભાવ વધી ગયા છે ચાંદીના અને ફ્યુચરમાં બી ભાવ વધવાના છે. તો જે રીતે અમારા પર કસ્ટમરે જે વિશ્વાસ રાખ્યો કલા મંદિર પર, એ વિશ્વાસ પર ખરું ઉતરીને કલા મંદિર આજે તમામ અમારા કસ્ટમરને ડિલિવરી અમે કરી રહ્યા છીએ. આજે અમે ઓલમોસ્ટ અમારે અહીંયા પાંચસો કિલો જેવી ચાંદીની ડિલિવરી અમે કરી રહ્યા છે, જે અમારા તમામ કસ્ટમર આવશે અને ચારસોથી પાંચસો કસ્ટમર અમારે અહીંયા આજે શોરૂમ પર આવવાના છે.
નામ મયુરકુમાર ભાવનગરી છે.
ને કલા મંદિરની અંદર આ મારો ફર્સ્ટ ટાઈમ છે, લેકિન જે મને એક્સપિરિયન્સ થયું છે એમની સાથે, બહુ સારું રહ્યું. ને મને મેં એક ત્રેસઠની અંદર પરચેસ કરેલી ચાંદીની એક કેજી, ને આજે એક બ્યાસીનો ભાવ બજારમાં છે, એટલે મને બેનિફિટ બી બહુ સારું થયું છે. ને મને પચીસ ડિસેમ્બરનું એમને કીધું હતું ડિલિવરી આપવાનું, તો આજની ડેટમાં મને ડિલિવરી આપે છે, એ મને બહુ સારું લાગ્યું. એટલે કલા મંદિર સાથે મારો વિશ્વાસ બહુ સારો રહ્યો છે, ત્યાં અતૂટ થયો છે.
નરેશ ગડાવાલા છે. હું ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટર છું અને હું ઓગણીસો એંસીથી પિસ્તાલીસ વર્ષથી ઇન્વેસ્ટર છું. હું મોટો ઇન્વેસ્ટર સોના અને ચાંદીમાં છું. કલા મંદિર એ અમદાવાદ અને ઇન્ડિયામાં નંબર વન છે, કેમ કે એની લે- મજૂરી ઓછામાં ઓછી છે અને ક્વોલિટી અને સ્ટાફનો અ, સહકાર એ બહુ જોરદાર છે. અને એનો એમનો સ્ટાફ એટલો બધો જોરદાર છે કે તમને અ, દાખલ થયા પછી, નીકળ્યા પછી ત્યાં સુધી તમારી કાળજી રાખે છે, જે અમદાવાદમાં કોઈ જગ્યાએ રાખવામાં નથી આવતી. અને એમની મજૂરી એકદમ લોએસ્ટ છે અને એમની ક્વોલિટી નંબર વન છે ઇન્ડિયામાં. મેં એક લાખ ત્રેસઠ હજાર રૂપિયામાં ચાંદી લીધી હતી કિલો. આજે એની ડિલિવરી છે. લોકોએ ખોટી અફવા ફેલાઈ હશે કે આ માણસ લઈને નાહી જવાનો છે, પણ એમણે ધાર્યું એના કરતાં બી સુપર કામ કર્યું છે અને એકદમ ફાઇન રિફાઇન્ડ ચાંદી એક કિલોની ડિલિવરી આજે મને આપી છે.
કલામંદિર દ્વારા ગ્રાહકની પ્રથમ સિલ્વર બુકિંગ ઓફર શરૂ કરીને તેની દોષરહિત ડિલિવરી સુનિશ્ચિત કરવાની પ્રતિબદ્ધતાએ ફરી એકવાર કિંમતી ધાતુના ઝવેરાત બજારમાં એક માપદંડ સ્થાપિત કર્યો છે. આ પહેલ સાથે, કલામંદિર જ્વેલર્સે દર્શાવ્યું છે કે ગ્રાહક કેન્દ્રિત નવીનતા કેવી રીતે વાસ્તવિક મૂલ્ય લાવી શકે છે, ખાસ કરીને બજારના વધઘટ દરમિયાન. ગ્રાહકોને અણધાર્યા ભાવ વધારાથી બચાવીને અને સંપૂર્ણ ભાવ પારદર્શિતા પ્રદાન કરીને, બ્રાન્ડે ઉદ્યોગમાં વિશ્વસનીય નામ તરીકે તેની પ્રતિષ્ઠાને પુનઃપુષ્ટિ આપી છે. સિલ્વર બુકિંગ ઓફરનો પ્રતિસાદ ભારે હકારાત્મક રહ્યો છે, જેમાં નવા અને લાંબા સમયથી ગ્રાહકોની રેકોર્ડ ભાગીદારી છે. કંપની નોંધે છે કે આ સફળતા ફક્ત ચાંદીની માંગ જ નહીં, પરંતુ કલામંદિરના નૈતિક વ્યવહારો અને વાજબી ભાવ નીતિઓમાં ગ્રાહકોના ઊંડા વિશ્વાસને પણ પ્રતિબિંબિત કરે છે. કલામંદિર જ્વેલર્સ તમામ શોરૂમમાં તેની ટીમના સમર્પણને પણ ઓળખે છે, જેમણે બુકિંગથી ડિલિવરી સુધી સરળ અમલીકરણ સુનિશ્ચિત કર્યું. તેમના ઝીણવટભર્યા આયોજન અને ગ્રાહક પ્રથમ અભિગમે ઓપરેશનલ કાર્યક્ષમતા જાળવવા અને બ્રાન્ડના ઉચ્ચ સેવા ધોરણોને જાળવી રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. કલામંદિર જ્વેલર્સ આવી ગ્રાહક મૈત્રીપૂર્ણ પહેલો રજૂ કરવાનું ચાલુ રાખે છે, તેમ છતાં કંપની દરેક પરિવાર માટે ઝવેરાત ખરીદીને પારદર્શક, આરામદાયક અને આનંદદાયક અનુભવ બનાવવાના તેના વિઝન પ્રત્યે પ્રતિબદ્ધ છે.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.